નમસ્કાર દર્શક મિત્રો, યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાની છે આઈપીએલ મેચ વિશે. આજની જે મેચ છે ખૂબ જ ખાસ મેચ છે, એક સ્પેશિયલ મેચ છે, એટલા માટે કેમ કે આજે ટક્કર થવા જઈ રહી છે ગુજરાત ટાઇટન્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે. અને આ બે એ જ ટીમો છે, ગત વર્ષે સૌને યાદ હશે તેમ ફાઇનલ્સમાં ચેન્નાઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો થયો હતો અને ચેન્નાઈ સુપર કિંગ્સે જીતની બાજી મારી લીધી હતી. ત્યારે આજની મેચમાં કોણ જીતશે તેના વિશે આપણે બિલકુલ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને આ ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
જી, તો ચર્ચા શરૂ કરીએ એ પહેલા જોઈ લઈએ એક ખાસ અહેવાલ. આજે ફરી એકવાર ચેમ્પિયન્સની ટક્કર છે. ચેન્નાઈ સુપર કિંગ્સે ગત વર્ષે ફાઇનલમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર હાર્દિક પંડ્યાની ગુજરાત ટાઇટન્સને હરાવીને ટાઇટલ જીતી લીધું હતું અને ફરી એકવાર બંને ટીમો નવા કેપ્ટન્સના હાથ નીચે એકબીજા સામે ટકરાશે. ઋતુરાજ ગાયકવાડ ચેન્નાઈને લીડ કરશે, જ્યારે શુભમન ગિલ આજે ગુજરાત ટાઇટન્સનું સુકાન સંભાળશે. બંને ટીમો અત્યાર સુધી પાંચ વાર ટકરાઈ ચૂકી છે, જેમાં ગુજરાત ટાઇટન્સ ત્રણ વાર જીત મેળવીને ચેન્નાઈથી આગળ છે. ચેન્નાઈએ પ્રથમ મેચમાં બેંગ્લોરને તો ગુજરાત ટાઇટન્સે પ્રથમ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને હાર આપી હતી, એટલે કે બંને ટીમો મજબૂત ટીમો સામે રમી ચૂકી છે. ચેન્નાઈમાં હજુ સિનિયર ખેલાડીઓ જેવા કે રહાણે અને ધોની મહત્વનું સ્થાન ધરાવે છે, જ્યારે ગુજરાતની આખી ટીમ યુવા ટીમ છે. ગત વર્ષની એપિક ફાઇનલ પછી ફરી એકવાર આ બંને ટીમો આજે ટકરાવા જઈ રહી છે. બંને ટીમોના પ્રથમ પાંચ બેટર્સ જોઈએ તો ઋતુરાજ, રચિન, રહાણે, મિચેલ છે, તો સામેની ટીમમાં ગિલ, સાહા, ઓમરઝાઈ અને સાઈ સુદર્શન જેવા ખેલાડીઓ છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં ચેન્નાઈમાં મુસ્તફિઝુર, તુષાર દેશપાંડે, થિક્સાના, ચાહર અને જાડેજા છે, તો ગુજરાતમાં મોહિત, સ્પેન્સર, સાઈ કિશોર, ઉમેશ અને રાશિદ જેવા બોલર્સ છે. જોવાનું એ રહેશે કે નવા કેપ્ટન્સ કેવી રીતના તેમની ટીમને સંભાળે છે, પણ એક ડિફરન્શિએટર છે અને તે છે કેપ્ટન સાથે સતત રહેતો ગુજરાતનો કોચ આશિષ નેહરા.
તો આઈપીએલની શરૂઆત થઈ ગઈ છે. જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી એક પછી એક ખૂબ જ રોમાંચક મેચ આપણને જોવા મળી રહી છે. અશોકભાઈ, પહેલો સવાલ મારો તમને એ છે કે વિરાટ કોહલી ગત વર્ષની જેમ આ વખતે પણ ટોક ઓફ the table છે. હવે જે યુવા ખેલાડીઓ છે તે ક્યારે ટોક ઓફ the table બનશે, તેઓ ક્યારે ટેક ઓવર કરશે?
See, this is a con- continuous process. It's not something which comes in a day, you know. તમે આજે વર્ષોથી આઈપીએલ રમો છો અને વર્ષોથી આઈપીએલમાં સતત રન બનાવતા રહો છો. અત્યાર સુધી રમાયેલી તમામ મેચો જો જોઈએ આપણે તો સર્વાધિક રન વિરાટ કોહલીના નામે છે. That is accumulation of every season કે કયા કયા કઈ સિઝનમાં કેટલા રન્સ એણે ફટકાર્યા. જે રીતે ફોર્મમાં વિરાટ કોહલી ચાલી રહ્યા છે, જે રીતે રમી રહ્યા છે, આ વખતે પણ અત્યાર સુધીની જે મેચો રમાઈ છે એમાં ક્યાંક એ ટોચ ઉપર છે. અને સિમિલર વે, કારણ કે જે ખેલાડીઓ કન્સિસ્ટન્સીથી ઘણા વર્ષોથી રમતા હો એ ટોચ ઉપર આવવાની શક્યતા વધી જાય છે. ઓફકોર્સ, નવા ખેલાડીઓએ પ્રયત્નો ચોક્કસ કરવાના હોય છે. They also can be on the top of the table. સ્વાભાવિક છે કે કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ એમનું હોવું જરૂરી છે. દરેક ક્રિકેટમાં વન ડે હોય, ટેસ્ટ મેચ ફોર્મેટ હોય કે ટી ટ્વેન્ટીનું ફોર્મેટ હોય, દરેકમાં એક સ્પેશિયલાઇઝેશન હોય છે. વિશ્વ ક્રિકેટમાં એક વિરાટ કોહલી જેવું વ્યક્તિત્વ છે કે જેની પાસે સ્પેશિયલાઇઝેશન ત્રણે ત્રણ ફોર્મેટનું છે. Whether it is a test match, whether it is a one day, whether it is a T twenty, he is always equal in all three formats. The only batter who has got an average of fifty in all three formats. તો સ્વાભાવિક છે કે આટલા બધા વર્ષોથી ભારતીય ક્રિકેટ સાથે સંકળાયેલા છે અને એ એટલા માટે સંકળાયેલા છે કે he is consistent અને he is producing run every time he enters the field. એટલે જ્યારે જ્યારે મેદાન ઉપર આવે તો એ રન કરવાના ઈરાદા સાથે જ આવે છે. એટલે અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ, ઓફકોર્સ શરૂઆત છે, સ્વાભાવિક છે, પણ see how big player plays you know એ પહેલી મેચથી એ રમવાનું શરૂ કરે છે. He doesn't wait for opportunity. તો એનો અર્થ એ થયો કે he is in a consistent touch અને એ કન્સિસ્ટન્સી આ વખતે બે હજાર ચોવીસમાં પણ યથાવત જાળવી રાખી છે. આટલા બધા વર્ષોથી આપણે જાણીએ છીએ કે સચિન તેંડુલકરનો રેકોર્ડ જો કોઈ તોડી શકે તો એ વિરાટ કોહલી જ છે. It means કે સેન્ચુરીઝની જો આપણે વાત કરીએ તો તો ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓ એટલા માટે ટોચ ઉપર હોય છે, એટલા ઉપર ટોપ ઉપર હોય છે, because they are consistent and they are the performers. Team જીતે કે ના જીતે, પોતાનું પરફોર્મન્સ ક્યારેય આ ખેલાડીઓએ નીચે આવવા દીધું નથી. Virat Kohli is one of them. Of course, during the course of the tournament એને ઓવરકમ કરી શકે એવા ખેલાડીઓ નવા જનરેટ થઈ શકે છે, પણ અત્યારના તબક્કે જે શરૂઆત જોવા મળી છે ગઈકાલની જેની આપણે one of the finest inning આપણે જોઈ, તો ક્યાંક એમ લાગે કે હા, આ ખેલાડીમાં હજુ પણ એ પોટેન્શિયલ છે કે જે પોટેન્શિયલથી એ વધુ આગામી બે ત્રણ વર્ષ ભારતીય ક્રિકેટની સેવા આ રીતે જ કરી શકે છે. તો he is there in the lead, he has already taken the lead, he is right on the top and he knows what he wanted to do. એટલે હું માનું છું કે વિરાટ કોહલીનું ત્યાં હોવું એ વાતનો પણ સંકેત છે કે આ વખતની ટુર્નામેન્ટમાં વિરાટ કોહલીની ટીમ અને વિરાટ કોહલી પોતે, આ બંનેનો દબદબો જોવા મળી શકે છે. It's a good sign as far as team is concerned. ભલે એની કેપ્ટનશીપમાં ક્યારેય બેંગ્લોરની ટીમ ચેમ્પિયન થઈ નથી, પણ let's hope કે આ વખતે આ ટીમ એ ચેમ્પિયન બનાવે, જે રીતે ફોર્મમાં એ ચાલી રહ્યા છે. જી.
જી અશોકભાઈ, ચેન્નાઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સ, આ બંને ટીમ વચ્ચે આજે મુકાબલો છે અને લાગી જ રહ્યું છે કે ખૂબ જ રોમાંચક રહેશે અને ગત વર્ષે આ ટીમો નમો સ્ટેડિયમ પર ટકરાઈ હતી. હવે વાત એ છે કે જ્યારે આ વખતે આ બંને ટીમ ફરી એકવાર મુકાબલો કરવા જઈ રહી છે ત્યારે આ વખતે કેવી રહેશે મેચ, શું માહોલ લાગી રહ્યો છે?
સી, પરિસ્થિતિઓ બદલાય છે, લોકો બદલાય છે, મેદાનો બદલાય છે, સમીકરણો બદલાય છે. ખાસ એટલા માટે કે મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન હતા, હાર્દિક પંડ્યા ગુજરાતનો કેપ્ટન હતો. આજે આ બંને પોતપોતાની જગ્યાઓ છોડી ચૂક્યા છે. મહેન્દ્રસિંહ ધોનીના સ્થાને ઋતુરાજ ગાયકવાડ આવી ગયા છે. હાર્દિક પંડ્યા મુંબઈના કેપ્ટન બન્યા છે, એના સ્થાને ઋતુરાજ, અરે આપણા જેને કહેવાય કે શુભમન ગિલ આવી ગયા છે. તો ક્યાંક ને ક્યાંક બંને એક તો નવા કેપ્ટન્સ આવ્યા છે, યુવા કેપ્ટન્સ છે અને આ યુવા કેપ્ટન્સ એ કંઈક નવી રણનીતિ લઈને મેદાન ઉપર ઉતરે છે. દરેકે દરેક કેપ્ટનને એમ હોય કે હું પોતે ઇમ્પેક્ટેબલ રમત દાખવું અને the similar way એક નવા વિચારોની રમત હશે. એમાં ઇમ્પેક્ટ પ્લેયર્સ કોને મોકલવા, શુંથી માંડીને તમામે તમામ વસ્તુઓ જ્યારે યંગ ખેલાડીઓ જ્યારે ટેક ઓવર કરે છે ત્યારે કંઈક નવું કરવાની છે. એટલે ટૂંકમાં કહેવાનું તાત્પર્ય છે કે મિશન બંનેનું જીતવાનું જ છે લોકો, કારણ કે that was a final which was played last year, કે જે જેને આટલા બધા લાખો લોકોએ મેદાન ઉપર હાજર રહીને માણી. આજે બીજી મેચ છે, it's not that that big match, પણ ક્યાંક રાઇવલ સરખા હોય ત્યારે સ્વાભાવિક રીતે આંકડાઓ પણ એની સામે મૂકવામાં આવે. તો ગુજરાત ટાઇટન્સ એ પાંચમાંથી ત્રણ મેચો જીતીને આગળ છે અને ચેન્નઈ સુપર કિંગ્સ બે મેચો જીતેલું છે. પણ આજની કેપ્ટનશીપ આજની કેપ્ટનશીપ એટલે કે નો ડાઉટ કે બંને કેપ્ટનોએ પોતપોતાની કેપ્ટનશીપમાં પહેલી મેચો જીતીને બેઠેલા છે.
ચેન્નઈની જો વાત કરીએ તો બેંગ્લોરને હરાવ્યું છે અને ગુજરાતની વાત કરીએ તો એમણે મુંબઈને હરાવ્યું છે. એટલે આ બંને ખેલાડીઓ જે ટોપ ક્લાસ ખેલાડી તો છે, સાથે સાથે કેપ્ટન્સ પણ બન્યા છે, ત્યારે આજે એમની રણનીતિમાં શું નવું જોવા મળે છે? શું જૂના કેપ્ટનની છાંટ જોવા મળે છે? શું મહેન્દ્રસિંહ ધોનીની કોઈ અસર જોવા મળે છે કે પછી પોતાની જાતે નવેસરથી પાપા પગલી શરૂ કરે છે? તો it's going to be very interesting to see impact કેટલો આવે છે, કઈ ટીમ પર, કોની કેપ્ટનશીપનો, કોના ખેલાડીઓનો. તો બંને ટીમો આમ જોવા જઈએ તો મજબૂત જ છે, એમાં કોઈ બહેમત નથી. રવિન્દ્ર જાડેજા જે રીતે ગયા વખતે ફાઇનલમાં નો છેલ્લે બે બોલની અંદર દસ રન બનાવીને મેચ લઈ ગયા હતા, એ પણ આપણને યાદ છે. હા, આજે એક બીજો અગત્યનો કાર્યક્રમ એવો પણ છે કે ચેન ચેન્નઈ સુપર કિંગ્સના રવિન્દ્ર જાડેજા ને આજે ફેલિસિટેટ કરવાના છે, કે કારણ કે ગયા વર્ષે જેમણે શાનદાર પ્રદર્શન કર્યું હતું, એમની જે ફેન્સ આર્મી છે ત્યાંની, ચેન્નઈ ફેન્સ આર્મી, એના તરફથી એક એક નવો એક કાર્યક્રમ મેદાન ઉપર આપણને જોવા મળશે સાત ત્રીસ કલાકે. બટ અધરવાઇઝ હું માનું છું કે બંને યુવા ટીમો છે. ખેર, થોડા ઘણા સિનિયર્સ ચેન્નઈ સુપર કિંગ્સમાં છે, મહેન્દ્રસિંહ ધોની જેવા, અજિંક્ય રહાણે જેવા, તો that may differ from the team, પણ મોટાભાગે યંગ ટીમ છે. યંગ આઈડિયાઝ આવશે, નવા આઈડિયાઝ આવશે અને એ પ્રમાણે એ આગળ ઉપર જોશે કે કઈ રીતના આગળ ટીમને લઈ જઈએ. કારણ બંને ટીમો ચેમ્પિયન ટીમો છે, બંને ચેમ્પિયન બની ચૂકી છે, એકવાર પાંચ વાર, એકવાર એકવાર. તો હું માનું છું કે આ બંને કેપ્ટનનું પણ એ જ દાયિત્વ હશે કે they have to carry on carry on to the success, અને એ ક્યાં સુધી જઈ શકે છે એમાં એ કદાચ એમની સફળતાની પારાશીશી હશે કે we will able to measure કે હા ભાઈ, ગયા વખતે મહેન્દ્રસિંહ ધોનીએ ચેમ્પિયન બનાવ્યા હતા, આ વખતે તમારી ટીમ પાંચમા સ્થાને રહી, તો that is a downfall. તો એ શું થાય છે એ જોવાની મજા આવશે.
જી અશોકભાઈ, તો ચેન્નાઈની જે ટીમ છે, ચેન્નાઈની ટીમમાં હવે ઋતુરાજની પહેલી વારની કેપ્ટનશીપ છે અને ચેન્નાઈએ બેંગ્લોરને હરાવી દીધું. તો અહીંયા સિમિલરલી ગુજરાત ટાઇટન્સની ટીમમાં શુભમન ગિલની પહેલી વારની કેપ્ટનશીપ છે અને મુંબઈ ઇન્ડિયન્સને હરાવી દીધું છે. તો હવે બંને જે ટીમ છે, બંને ટીમમાં યંગ કેપ્ટનશીપ જોવા મળી રહી છે, તો હવે આ સરખામણીને તમે કઈ રીતે જોશો?
સી, સરખામણી કોમ્પિટિશન જ્યારે હોય, when there is a competition, there is a સરખામણી કે કોણ કેટલું ભારે, કોણ કેટલું નબળું, કોણ જીતી શકે એમ છે, કોણ હારી શકે છે. અહીંયા આગળ બંને જ્યારે પોતાની કારકિર્દી કેપ્ટન તરીકે શરૂ કરી છે ત્યારે દરેકે દરેક કેપ્ટન પોતે એમ ઈચ્છે કે હું મારી પહેલી મેચ સારી રીતે જીતું, અને આ વસ્તુ એ બંને કેપ્ટનોએ પ્રસ્થાપિત કરવામાં સફળતા મેળવી છે.
કોની સામે કોણ હતું? બેંગ્લોરની જો વાત કરીએ, ચેન્નઈ સુપર કિંગ્સ સામે બેંગ્લોર લગભગ હારતું જ આવ્યું છે અને ચેન્નઈ સુપર કિંગ્સ હંમેશા જીતતું આવ્યું છે. બટ ગુજરાત ટાઇટન્સની જે રીતે છેલ્લી ઓવરમાં ઉમેશ યાદવે મુંબઈ ઇન્ડિયન્સને હરાવ હરાવ્યું એ ક્યાંક બહુ જ મોટી બાબત બની ગઈ, કારણ કે એવું લાગતું હતું કે ભાઈ, હવે ધીમે રહીને મેચ શિફ્ટ થઈ ગઈ છે, મુંબઈ ઇન્ડિયન્સ જીતે એવી શક્યતાઓ વધી ગઈ છે. પણ છેલ્લી એક ઓવરમાં પહેલા બોલે છગ્ગો, બીજા બોલે ચોગ્ગો, દસ રન તો બની ગયા હતા. હાર્દિક પંડ્યાની વિકેટ ત્રીજા બોલે એણે લીધી, ચોથા બોલે ચાવલાની વિકેટ એણે લીધી અને ત્યાર પછી આખી મેચ પોતાના ફોલ્ડમાં આવી ગઈ. તો ક્યાંક ગુજરાત ટાઇટન્સે જે વિજય મેળવ્યો છે એ વિજયનું મહત્ત્વ એટલે વધારે છે, that particular victory has gone to the last over અને લાસ્ટ ઓવર સુધી બી ગઈ અને એમાં જો એ બે વિકેટો ના પડી હોત તો કોઈ બીજી તકલીફ હતી જ નહીં કે રન્સ ના બને. It was not a very big total which is which was to be scored in the last over. એમાંથી દસ રન તો બની ગયા હતા, એક સિક્સ અને એક ચોક્કો તો વાગી ચૂક્યો હતો. તો એટલા માટે શુભમન ગિલનો થોડો કોન્ફિડન્સ મારા હિસાબે વધારે મજબૂત હશે, કારણ કે એણે એક એવા ઓલરાઉન્ડર ખેલાડીને કે જે ખેલાડી પહેલાં ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન હતો, એ છોડીને મુંબઈ ઇન્ડિયન્સમાં ગયો છે, એને હરાયો. એટલે એક થોડુંક એ ચોક્કસ એના બેક ઓફ the mind હશે. To defeat Faf du Plessis by Ruturaj Gaikwad, of course is a big thing, પણ એમનો જે ઇતિહાસ છે એ ઇતિહાસની અંદર લગભગ આઠ મેચો ચેન્નઈમાં લોકો રમ્યા છે, સાત મેચો હાર્યા છે. So that really is not that healthy statistics which will you know એમ આપણે કહી શકીએ કે હા ભાઈ, ચેન્નઈની ટીમને બહુ ફાઇટ કરવી પડી, they won the match very easily. તો આ રીતે જોવા જઈએ તો આપણને લાગશે. પણ હા, એક વસ્તુ તો તમે કીધું એ બિલકુલ સાચું છે, they are the young captains. Young captains પોતે પોતાનો માર્ક મૂકવા માગે છે. સ્વાભાવિક છે કે ગુજરાત ટાઇટન્સ પાસે હાર્દિક પંડ્યાનો વારસો છે, because Hardik Pandya was a captain. અહીંયા આગળ મહેન્દ્રસિંહ ધોનીનો વારસો છે, because he was captain. આ બધાના સેડલ્સમાંથી બહાર આવીને આ બંને ખેલાડીઓએ પોતે અલગ છે એ બતાવવાની જે પહેલી તક એમને મળી, જે સક્સીડેડ. આજે આ બીજી તક છે, આજે કોણ જીતે છે જોવાનું રહેશે.
જી અશોકભાઈ, બંને ટીમોનું આપણે જ્યારે જોઈએ, ગુજરાત ટાઇટન્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ, તો બંને વચ્ચે અત્યાર સુધી પાંચ મેચો રમાઈ ચૂકી છે, જેમાંથી ત્રણ મેચ ગુજરાતે જીતી છે અને ખાલી બે મેચ ચેન્નાઈએ જીતી છે. હવે આ જે સ્ટેટિસ્ટિક્સ છે આખું, આ ગણતરીની આજની મેચ ઉપર કેટલી અસર પડશે?
નહીં, ખેલાડીઓ તો રમવાનું કામ કરશે, સ્ટેટિસ્ટિશિયન્સ છે એની જે એ હિસાબ કિતાબ રાખશે કોણે કેટલા મેચો જીતી અને કોણ કેટલું હાર્યું. ખેર, આપણને એક mentally we are getting relax you know when you are playing with somebody to whom you have defeated. કોઈ પણ ટીમ સામે તમે જ્યારે જીત્યા હો અને એ ટીમ સામે ફરી રમવાનું આવે તો તમને એક કોન્ફિડન્સ થાય કે હા યાર, આ ટીમને આપણે હરાવી શકીએ અથવા તો આ ટીમને આપણે ત્રણ વાર હરાવી છે.
બીજી વસ્તુ એમ થાય કે જે બે વાર જીતેલો છે એને એમ થાય કે હું ત્રણ વાર જીતી જાઉં તો બંને ત્રણ ત્રણ થઈ જાય. જેમ લાસ્ટ ટાઈમ બન્યું કે મુંબઈ પાંચ વાર ચેમ્પિયન હતી, ચેન્નઈ સુપર કિંગ ચાર વાર ચેમ્પિયન હતું, but last year because they have become a champion તો પાંચ પાંચની સરખામણી થઈ ગઈ. એટલે એ રીતે ચોક્કસ થાય. બટ અધરવાઇઝ સી, બંનેમાં you need to play a good game. તમારી સામે સારો ઓપોનન્ટ હોય, you are suppose to play your good game અને સાથે સાથે તમારા જે કોઈ વેપન્સ છે કે ભાઈ બોલર્સ તમારા છે, બેટર્સ તમારા છે, they should perform to the will અને એ થાય અને તમે જીતો તો પછી then the satisfaction comes in. અને આ બધાની સાથે બે પોઈન્ટ જોડાયેલા છે, કારણ કે તમને ચૌદ મેચો રમવાની છે તમારે કુલ. એ ચૌદ મેચોમાંથી દરેકે દરેક મેચ તમે જીતો એના બે પોઈન્ટ્સ મળે છે અને those two points will take you up on the point table. અને આ જે દસ ટીમો છે એમાંની ચાર ટીમો ટોચ ઉપર આવશે અને એ ચાર ટીમો પછી અંદર અંદર રમશે. So this a big no long journey. અને હવે તો આજે ફૂલ જે શિડ્યુલ છે એ પણ એનું જાહેર થઈ ગયું છે, એટલે હવે કોઈ એવી એમ્બિગ્યુટી નથી કે ભાઈ ચલો બીજું સ્ટેટિસ્ટિક્સ આવવાનું બાકી છે. તો માનું છું કે એ રીતે તમે જોવા જાઓ તો આ મેચ પણ ઇન્ટરેસ્ટિંગ તો હશે જ. એ સાથે સાથે તમે જે કહ્યું એ કદાચ કાં તો એક આંકડો વધી જશે, ચાર બે થઈ જશે, કાં તો ત્રણ ત્રણ થઈ જશે. જોઈએ આજે શું થાય છે.
જી અશોકભાઈ, આપણે ધોની ફેક્ટરની વાત કરીએ તો ધોની ફેક્ટર ગ્રુપ મેચમાં કેટલું રિલેવન્ટ છે? શું ઋતુરાજ પોતાની ટીમનું યોગ્ય સંચાલન કરી રહ્યો છે એવું લાગી રહ્યું છે અહીંયા?
It's something which uh, depends upon you now. How, uh, you know, if you're going to Dhoni, there's nothing wrong. He's a legend. He's like a god. એટલે પણ તમે આજે કેપ્ટન છો, તમારે ટીમનું સંચાલન કરવાનું છે, તમારે પરિણામ આપવાનું છે. You are responsible for what you are doing. તે વખત હું માનું છું કે દરેકે દરેક કેપ્ટને પોતાનો ચીલો અલગ ચાતરવો જરૂરી છે. સિમ્પલ આપણે કમ્પેરિઝન કરીએ તો રોહિત શર્માથી છૂટા પડીને હાર્દિક પંડ્યા જ્યારે ગુજરાત ટાઇટન્સની કેપ્ટનશીપ લીધી ત્યારે તો બધાને હતું કે આ તો કંઈ જીતશે, આની કે ટીમમાં કંઈ ઠેકાણા છે નહીં, ખેલાડીઓ નવા છે નહીં, ખેલાડીઓ બધા નવા છે, અનુભવ એટલો છે નહીં, હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવ્યો છે. But he made it a point, he made his team a champion. He has shown કે હું રોહિત શર્માના પડછાયામાં રહેનાર કેપ્ટન નથી. He has proved by coming to Gujarat Titans. So this is what is called a captainship. This is what તમે તમારી જાતને પુરવાર કરો કે હા, તમે બેટર કેપ્ટન છો. એ એની એના અંડરમાં રહી શક્યો હોત અને એને કાળક્રમે કદાચ કેપ્ટન આજે બનાવી દેવામાં આવ્યો હોત, but it did not happen.
એણે એટલી લીટી મોટી દોરી કે જેથી કરીને રોહિત શર્મા કરતાં પણ એનું સ્થાન ટીમમાં વધી ગયું. ગુજરાત ટાઇટન્સને ચેમ્પિયન્સ બનાવ્યા, બીજા વર્ષે રનર્સઅપ કરાવ્યા. એને જ્યારે લાવવાના થયા ત્યારે કેટલી મોટી રકમ આપીને હાર્દિક પંડ્યાને ગુજરા ગુજરાત ટાઇટન્સમાંથી ખસેડીને મુંબઈ ઇન્ડિયન્સમાં લઈ ગયા. So this is what you can say, somebody is drawing a bigger line than his captain. Rohit Sharma કરતાં પણ હાર્દિક પંડ્યાએ પોતાનું કવત, પોતાની કાબિલિયત બતાવી, which was more than what Rohit Sharma has done in all these years. But it doesn't happen every day, it doesn't happen with every captain also. દરેક વખતે એટલું મોટું નથી કે મોટી મોટું તમે કામ ના કરી શકો, તમે ધોનીને ઓવરકમ કરો કે મેં એમને હરાઈ નામ, it's not possible. તો હું માનું છું કે અત્યારનું જે ગણિત છે એમ છે કે okay, Dhoni now he is there for a year or so, senior most છે, આટલું બધું એની પાસે એનો એટલા બધા ટાઇટલ્સ છે એની પાસે. ઇન્ડિયાનો કેપ્ટન હતો ત્યારે કે ચેન્નઈના કેપ્ટન છે ત્યારે, તો he is legend, it is uncomparable, you cannot compare anybody with him. તો અહીંયા આગળ હું માનું છું કે હવે જે કેપ્ટન્સ અત્યારે રમી રહ્યા છે, ધોનીના અંડરમાં ધારો કે ઋતુરાજ ગાયકવાડ રમી રહ્યો, he has to play his own game. બીજું, એ જ્યારે ચેમ્પિયનશીપ ચેમ્પિયનશિપ લીધી ત્યારે those were other years. પરિસ્થિતિઓ બદલાઈ છે, સમય બદલાયો છે, રમત બદલાઈ છે, નિયમો બદલાયા છે, બોલર્સ બદલાયા છે, બેટર્સ બદલાયા છે. Now there are new things to come. નવી જ્યારે વસ્તુ આવે તો નવા ખેલાડીઓ આવે, નવા કેપ્ટન્સ આવે, નવી રીતે નવેસરથી નવો ઇતિહાસ લખે. They will script it. Why to come under Dhoni or why to come under Rohit Sharma અથવા તો હાર્દિક પંડ્યાના અંડરમાં શેના માટે? અમે કેપ્ટન છીએ, ઋતુરાજ ગાયકવાડ કહેશે, "I will write my own history." Similar way Shubman કહેશે કે "I am going to write my own history." G.
જી બિલકુલ. તો હવે બાકીના જે ખેલાડીઓ છે તેમના વિશે પણ થોડી ઘણી આપણે વાત કરવી જોઈએ અશોકભાઈ, કેમ કે હવે બંને ટીમમાં જે બેટર્સ છે તે પણ આપણે જોઈ લઈએ તો ચેન્નઈમાં છે ઋતુરાજ, રચિન, રહાણે, માર્શ અને જાડેજા. તો સામેની ટીમમાં પછી ગિલ, સહા, સાઈ સુદર્શનનો એક કોમ્બો છે. તો હવે આપણે બેટર્સની જ્યારે વાત કરીએ તો કોણ કેટલું મજબૂત લાગી રહ્યું છે આમાં?
સી, દશેરાના દાડે જેનું ઘોડું દોડે એ મજબૂત. આ એક બહુ મોટો સિદ્ધાંત, કારણ કે એવું છે કે કોમ્પિટિટિવ ક્રિકેટની અંદર જ્યારે તમારી પાસે શરૂઆતની ચાર ઓવર્સ હોય, છ ઓવર્સ હોય કે જે પાવર પ્લે હોય, બે જ ખેલાડી બહાર હોય, તમે ટેમ્પટેડ થાઓ કે શોટ્સ મારો અને જલ્દી વિકેટ પણ પડી જાય, તો there are plenty of things. પણ હા, જે ગુજરાત ટાઇટન્સની ટીમ છે, ગુજરાત ટાઇટન્સના જે ખેલાડીઓ છે એ યુવા ખેલાડીઓ છે. So this is the biggest difference which I would like to highlight કે ભાઈ ગિલ છે, સાહા છે, સાઈ સુદર્શન છે, ઓમરઝાઈ છે, વિજય છે કે ડેવિડ મિલર છે, રાઉટ તથા young brigade. When you look at Chennai તો તમને અજિંક્ય રહાણે દેખાશે, તમને એમ એસ ધોની દેખાશે, જે of course they are very senior.
તો તમે અહીંયાથી શું તમને પ્રોબ્લેમ શું થાય છે કે you are losing the young legs. અહીંયા આગળ સિનિયર ખેલાડીઓ ટીમમાં હોવાથી યંગ લેગ્સ કે જે ટી ટ્વેન્ટી અથવા તો આઈપીએલ જેવા ફોર્મેટ માટે બહુ જ જરૂરી છે, that you are losing. એટલે જે નુકસાન બેટિંગમાં થાય કે ના થાય એ ખબર નથી, બટ ફિલ્ડિંગમાં ચોક્કસ આ ખેલાડીને નુકસાન થાય. એટલે અહીંયા થોડોક બેકફૂટ ઉપર હું ચેન્નઈ સુપર કિંગને માનું. Of course their batters are excellent, એટલે એમાંથી બે ત્રણ જણા જામી ગયા તો તમારા હાથમાંથી બાજી પલટી જાય, લઈ જાય, એ સ્વાભાવિક છે. પણ એડવાન્ટેજ યંગ ઇન્ડિયા અથવા તો એડવાન્ટેજ યુવા I P L, that stays with Gujarat. એટલે અહીંયા આગળ થોડોક અપર હેન્ડ ગુજરાતનું મને અહીંયા દેખાઈ રહ્યો છે.
બિલકુલ, તો સિમિલરલી હવે બોલિંગ ડિપાર્ટમેન્ટની પણ વાત કરી લઈએ. અશોકભાઈ, બોલિંગ ડિપાર્ટમેન્ટની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ચહર છે, મુસ્તફિઝુર, મહીશ મહીશ તીક્ષાના છે રવિન્દ્રની સામે. હવે સામેની જે ટીમ છે તેમાં ઉમેશ છે, રાશિદ છે, સ્પેન્સર છે. હવે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં તમને કોણ કેટલું મજબૂત લાગી રહ્યું છે?
સી, અગેન બોલિંગ ડિપાર્ટમેન્ટ હું ગુજરાતને થોડોક પ્લસ પોઈન્ટ આપીશ, not because just કે, પણ જે રીતે એ લોકોનું બોલિંગ યુનિટ છે, જે રીતે મોહિત શર્મા બોલિંગ કરે છે, જે રીતે ઉમેશ યાદવે છેલ્લી ઓવર્સની અંદર અને જીતવાના દીધા મુંબઈને, જે રીતે રાશિદ ખાન છે, વર્લ્ડ ક્લાસ જેને કહેવાય, but at the same time the experience lies with Chennai Super Kings. Ravindra Jadeja તમારી પાસે, દીપક ચહર, ખેર આઈ એમ not એટલું બધું એનું જબરજસ્ત પ્રભાવ હું જોતો નથી, પણ ક્યાંક ને ક્યાંક થિક્સાના છે. તુષાર દેશપાંડે ગયા વખતે બહુ જ માર પડ્યો છે, એટલે I don't consider him in in a good bowler list. તો અહીંયા આગળ જોવા જાઓ તો તમને એમાં પણ ગુજરાતનો થોડોક હાથ ઉપર લાગે છે. ઓવરઓલ તમે ટીમનું જો કોમ્બિનેશન જોવા જાઓ તો યુથની દ્રષ્ટિએ, એક્યુરેસીની દ્રષ્ટિએ, જીત મેળવી છે એની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો ગુજરાત ટાઇટન્સ થોડુંક ચેન્નઈ સુપર કિંગ્સ કરતાં ઉપર લાગે છે. બટ કહે છે ને, મેરે મેરે પાસ મા હે જેવો ડાયલોગ આવે, એટલે મેરે પાસ ધોની હૈ, he always makes a difference. અને ક્યારે, કયા વખતે, we don't know.
જી અશોકભાઈ, દરેક ટીમમાં કોઈને કોઈ ઇમ્પેક્ટ પ્લેયર હોય છે. હવે આપણે આ બંને ટીમ વિશે જ્યારે ચર્ચા કરી રહ્યા છે આજે, ત્યારે આ બંને ટીમમાં કોણ ઇમ્પેક્ટ પ્લેયરને ગણી શકાય? જેમ કે ઉદાહરણ તરીકે ચેન્નાઈમાં પ્રથમ બેટિંગ જ્યારે લે તો શિવમ દુબેને ઇમ્પેક્ટ પ્લેયર તરીકે કદાચ આપણે કન્સિડર કરી શકીએ. તો હવે ગુજરાતની ટીમમાં એવો ઇમ્પેક્ટ પ્લેયર આપની દ્રષ્ટિએ કોણ છે?
નહીં, Sai Sudharsan is a very good impact player અને જ્યારે જ્યારે આવ્યો છે ત્યારે સારું પ્રદર્શન કરેલું જ છે. અને ખાસ બીજી એક વાત કહીએ તો ચેન્નઈ સુપર કિંગ્સમાં પણ કારણ કે લેફ્ટ આર્મ બોલર્સ બહુ સારા છે, એટલે એક લેફ્ટ હેન્ડેડ બેટર જો શરૂઆત કરે તો શિવમ દુબેનું નામ આપણે ત્યાં લઈ શકીએ. તો હું માનું છું કે બંને ટીમ પાસે બહુ એવા જબરજસ્ત ખેલાડીઓ છે કે જે બેટિંગ વખતે બેટર્સ તરીકે આવશે અને બોલિંગમાં એ લોકો બોલરને પણ જે રીતે બોલિંગ કરવાની હોય તો ત્યારે એ ઇમ્પેક્ટ પ્લેયર તરીકે આવી શકે છે.
બિલકુલ, અશોકભાઈ, આપ જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર અને આપણે આટલી સરસ આજે ચર્ચા કરી, એ ચર્ચા કરવા માટે, ખૂબ રસપ્રદ ચર્ચા કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
જી, તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી આજની જે મેચ છે તેના વિશે. ખૂબ જ મહત્વની આ મેચ છે. ગુજરાત ટાઇટન્સ અને સીએસકે ફરી એકવાર ટકરાઈ રહ્યું છે આજે અને બિલકુલ આપણે સૌની નજર રહેશે કે આ મેચમાં કોણ કેવું પરફોર્મ કરે છે, કેવા પ્રકારનું માહોલ સર્જાય છે. આઈપીએલને લગતી પડે પડની અપડેટ અમે આપને આપતા રહીશું. આપ જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.